આમ આદમી પાર્ટી તાલુકા મહામંત્રી એડવોકેટ ભગવાનભાઈ કાંજીયાણી તથા અમારી સમગ્ર ટીમ, પ્રમુખશ્રી તથા સર્વ કારોબારી સભ્યો અને સર્વ જનતાઓ, અત્યારે ઘટના જે બોટાદની ઘટી, ખૂબ જ દુઃખદાયક ઘટના ઘટી છે અને એનો અમે આમ આદમી પાર્ટી તાલુકા નખત્રાણા સર્વ સખત વિરોધ કરીએ છીએ. જ્યારે એક બાજુ નરેન્દ્ર મોદીની સરકાર એવી વાત કરતી હોય કે કિસાનો માટે અને કિસાનોની આવક બમણી થાય એના માટેની વિચારણાની વાત કરતી હોય, ત્યારે જે બોટાદની જે ઘટના છે એ ખરેખર ખૂબ જ નિંદનીય છે. એની અંદર આજે જે બોટાદની અંદર જે ગાંધી ચિંધ્યા માર્ગે જે આંદોલન કરી રહ્યા હતા એવા જે પોલીસે બર્બરતાપૂર્વક તેમને ઉપાડી તેમના ઉપર જે કાર્યવાહી કરવામાં આવી એની સખત અમે નિંદા કરીએ છીએ અને એનો સખત વિરોધ કરીએ છીએ. અમે આ આ સમયે અમે સર્વ સરકારશ્રીને અમે સૂચન કરીએ છીએ કે આપની જે નીતિ છે ખેડૂત વિરોધી નીતિ, એને આપ દૂર કરી અને ખેડૂતોના હિતમાં કાર્ય કરો. આજ સમગ્ર ખેડૂતો આજ વિચારી શકે છે કે બે હજાર ચૌદ અને પંદરમાં જે પણ કપાસ અને જે મગફળીની જે કિંમત હતી, આજે કપાસ અને મગફળીની કિંમત એ જ છે. અને જ્યારે આપણે જોઈએ તો એની અંદર બિયારણ છે, ડીએપી છે અને તમામ ખાતર છે, સાધનો છે, તમામની કિંમત આજે ત્રણ ગણી વધી ગઈ છે. ખેડૂત દિવસે ને દિવસે પીસાઈ રહ્યો છે. આવી જે પરિસ્થિતિ ઊભી થઈ છે અને જ્યારે એ પરિસ્થિતિની અંદર સરકારની નીતિ ખેડૂત વિરોધી છે એમ કહી શકાય, કેમ કે એમને જે બહારથી આયાત થવાવાળું છે, જે મગફળી કે કપાસ જે બહારથી આયાત થાય છે એની અંદર તેમણે જે ડ્યુટી છે એ ડ્યુટી ખૂબ જ ઓછી કરી નાખી છે અથવા તો એને ખૂબ ન્યૂનતમ રાખી છે. તેના કારણે આજે જે અહીંના ખેડૂતો છે એ પીસાઈ રહ્યા છે, એમનો કપાસ એક્સપોર્ટ નથી થઈ રહ્યો. આજે આપણે વાત કરીએ તો એક સમયની અંદર ચર્ચા કરીએ તો જે સમય બે હજાર ચૌદની હું વાત કરીશ તો જ્યારે બે હજાર ચૌદની અંદર જ્યારે કપાસનો ભાવ ચૌદસો ને પંદરસો રૂપિયા ચાલતો હતો, ત્યારે એક ખેડૂત જ્યારે પોતાના એક જ્યારે ટન પોતાનો જ્યારે કપાસ લઈને વેચવા જાય ત્યારે એક તોલું સોનું લઈ શકતો હતો. આજે એ જ ખેડૂતની પરિસ્થિતિ એવી બની છે કે જ્યારે એ આઠ ટન આજે એ સોનું જ્યારે લેવા માટે તેમને ભારે પડે છે, આઠ ગણી કિંમત એને ચૂકવવી પડે છે. એટલે એના કારણે આજ ખૂબ વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. એની અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને આગામી સમયની અંદર જો જરૂર જણાશે, જો સરકાર આ ખેડૂત અંગેના કોઈ નિયમમાં બદલાવ નહીં લઈ આવે તો આગામી સમયની અંદર અમે સમગ્ર કાર્યકર્તાઓને લોકોને ગામડે ગામડે જઈ અને જનસંપર્ક કરી લોકોને જોડી અને સરકારની નીતિનો સખત વિરોધ કરીએ છીએ. ધન્યવાદ.
કેસરા પ્રેમજી કેસરાણી, ગામ નાના અંગિયા. અત્યારે હાલે આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ તરીકે ફરજ બજાવું છું.
અત્યારે એક જ વસ્તુ છે કે જે બોટાદમાં કાંડ બની કે આ તો એવું થયું કે ખેડૂના જ પૈસાને ખેડૂત જ વ્યાજ ચૂકવે, આ તો એવું ઘટના બની છે. અને એક મણ પાછળ જો અડધો કિલો જો વીસ કિલો ઉપર જો કડદો કાપતા હોય અને ખેડૂત પાસે જો શેષ કાપતા હોય તો ખેડૂતનું જ ઘરને ખેડૂત જ જો એનું ભાડું ચૂકવતા હોય તો આ એક નિંદનીય ઘટના છે. અને ખેડૂતને જાગૃત થવું પડશે આ સરકાર સામે, અને જાગૃત નહીં થાવ તો તમારા કપડાં કાલે આ સરકાર લઈ લેશે. એ ફાઇનલ છે, ફાઇનલ છે. Okay.
Bharat auto centre Diwali ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા છ હજારથી પંદર હજાર સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા આઠ હજાર નવસો નવ્વાણુંથી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. સો ટકા ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, ચૌદ, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, ત્રણસો સિત્તેર છસો પંદર. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.